કડી ચોવીસ વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો શંકરસિંહ વાઘેલાએ કડીની મુલાકાત લીધી હતી સિત્તેર ટકા મતદારોની સીધી મુલાકાત કરી હતી બાપુએ કહ્યું કડી સીટ આવશે તો સીધો દિલ્હી કરંટ લાગશે કરશનભાઈ નું અવસાન થયું એ પછી અમને શ્રદ્ધાંજલિ આપીને કડીમાં હોમવર્ક શરૂ કરી કોઈ પાર્ટીએ ઇલેક્શન આપવાનું છે ઉમેદવાર મૂકવાના અને પ્રજાને મળવાનું આવું હોમવર્ક પાર્ટીઓ કરતી નથી કડીમાં માર્કેટિંગ માટે છેલ્લા બે મહિનાથી બાપુના કાર્યકર્તાઓએ પ્રચાર શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જોરદાર માર્કેટિંગ કર્યું છે કડીના સિત્તેર ટકા ગ્રામ્ય વિસ્તારમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તાઓએ પ્રચાર જોરશોરમાં કર્યો છે ડોર ટુ ડોર પ્રચાર પણ કરી રહ્યા છે

એ પછી અમને શ્રદ્ધાંજલિ આપીને કડીમાં હોમવર્ક શરૂ કર્યું કોઈ પાર્ટીએ ઇલેક્શન આવવાનું છે ને ઉમેદવાર મૂકવાના અને પ્રજાને મળવાનું આવું હોમવર્ક પાર્ટીઓ કરતી નથી એના બદલે છેલ્લા દોઢ બે મહિનાથી કડીમાં માર્કેટિંગ માટે આખા મત વિસ્તારમાં લીડર બનો લીડર બનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નિશાન ભાવો વગેરે વગેરે અને કેટલાક મિત્રોના માધ્યમથી છેલ્લા લગભગ એકાદ મહિનાથી કરીને સિત્તેર ટકા જેટલા ગ્રામ્ય વિસ્તારનો સીધો સંપર્ક ડોર ટુ ડોર અને કડી શહેરમાં પણ આ રીતે હ્યુમન ટચથી માનવતાના આધારે અમે કેમ્પેન કરી રહ્યા છીએ અહીં બીજેપી કે એની સામે મેન પાવર કે મની પાવરમાં તો ન પહોંચાય પણ માનવતાના પાવરમાં અમને કોઈ નહીં પહોંચે માટે ડોર ટુ ડોર કોન્ટેક વન ટુ વન અને એ બધા એમાં બીજેપીની એક સીટ વધે કે ઘટે પ્રજાને કે બીજેપીને કોઈ ફેર નથી પડતું કોંગ્રેસની એક સીટ વધે કે ઘટે એમાં કોઈ ફેર નથી પડતો આપ પાર્ટીને તો કોઈ બહુ મતલબ નથી કરતો પણ જો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બાપુની પાર્ટી અહીં જીતી તો સીધો કરંટ દિલ્હી લાગવાનો છે આ પ્રજાને કહું છું તમે જો બીજેપીથી દુઃખી હો ભયમાં જીવતા હોય તો ભયમુક્ત બનો લીડર બનો અને એક વખતે આ પ્રયોગ કરીને તમે તમારી વેદના વ્યક્ત કરીને બાપુમાં વિશ્વાસ મૂકીને આ પાર્ટીના ભાલાને મત આપશો તો દુઃખી નહીં થાવ અને ભાજપવાળા પણ તમને દુઃખી નહીં કરે તમને વધારે સારા ભાવ આપશે કારણ કે તમને નથી ગમ્યું એનો ઇશારો કર્યો કે આ ધ્યાન રાખો અમારું તમે અમારી સામે જોતા નથી હવે તમે જુઓ એટલા માટે આ એક માનવતાના આધારે ડોર ટુ ડોર સાયકોલોજી સંપર્ક અને નેગેટિવ કોઈનું નહીં બોલવાનું સારી વાત કરવાની અને જાહેર જીવનમાં કોઈનું અહિત નથી કર્યું આપણે જેટલા બધા મિત્રો મળ્યા એમાં ક્યાંય તમે કોઈને પૂછશો તો કોઈના પાણી કોઈને મળવાનું કોઈના લગ્નમાં કોઈના બેસણામાં કોઈના બીજામાં કોઈ દવાખાનામાં હ્યુમન ટચ સાથે પબ્લિક લાઈફમાં જીવ્યા છે અહીં બીજેપીવાળા દમ મારતા હોય છે પણ અહીં અહીં દમ નહીં ચાલે અહીં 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 કાઠું છે એટલે ઓળખે એટલે બહુ નથી બહુ વાંધો નહીં આવે સારી રીતે અમારા ઉમેદવાર સ્થાનિક છે ક્વોલિફાઈડ છે ક્વોલિફાઈડ એટલે સારા ડૉક્ટર ગાયનેક ડૉક્ટર એમબીબીએસ પછી એટલે બધા બધા ઉમેદવારોને તમે તમે મોકલ લાઈનમાં ડૉક્ટર ગિરીશ કાપડિયા સ્થાનિક ઉમેદવાર છે લાયક ઉમેદવાર છે પ્રજાલક્ષી ઉમેદવાર છે લોકોની સેવા કરી છે એમને એટલા માટે સારા ઉમેદવાર સારી પાર્ટી પ્રજાશક્તિ પીપલ પાવર એના સંદેશા સાથે કડીના મતદારોમાં મને વિશ્વાસ છે કે ત્રેવીસમી તારીખે ઓગણીસના દિવસે ભાલા ઉપર મત આપીને નિશાન નહીં નીચું નિશાન ઊંચા નિશાન સાથે અહીં જે નાઇન્ટી ફોર લખેલું છે સો આઉટ ઓફ વન એટી ટુ નાઇન્ટી ફોરની ફિગર એ સત્યાવીસમાં પણ અત્યારે તો નમૂનો અમને અમારા ગિરીશ કાપડિયાને ગાંધીનગર મોકલીને અમારા કડી મત વિસ્તારના મતદારો અમારામાં વિશ્વાસ વ્યક્ત કરશે એવો મને એમનામાં વિશ્વાસ સામાન્ય મેટર છે કંઈ ભાજપ હશે તો તકલીફ કે એમને તાપ નથી વેઠાતો પણ આવી રીતે કોઈના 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 મોઢા ઉપર કૂચળો મેળવવાથી મત મળે છે એવું નહીં